ભાવ વધારાનું મુખ્ય કારણ જોવા જોઈએ તો જો સારી ક્વોલિટી અત્યારે બારમાસી સિઝન છે, તો ખાનાર વર્ગ માટે સારી જે સ્ટાન્ડર્ડ મિલો છે તો એ સારી ક્વોલિટીની જ મગફળીનું પિલાણ કરશે. તો સારી ક્વોલિટીની મગફળી અત્યારે મળવી બહુ જ મુશ્કેલ છે. સાધારણ ક્વોલિટીની મગફળી તો મળે છે, પણ સારી ક્વોલિટીની મગફળી મળતી નથી. તો એ મળતરના અભાવે સારી ક્વોલિટીના મગફળીના ભાવ ઊંચા દેવા પડતા હોય મિલર્સોને, એ કારણોસર હાલ અત્યારે સિંગતેલમાં વધારો આવેલો છે.
એક ડબ્બાનો ભાવ શું છે અત્યારે?
અત્યારે ડબ્બામાં જોવા જઈએ તો સિંગતેલના 2675થી 2725 રૂપિયા સુધીના ભાવ ચાલી રહ્યા છે. સામે કપાસિયા છે તો એ 2220 રૂપિયાથી 2240 રૂપિયાના ભાવ ચાલે છે. ભાવ વધારામાં જોવા જઈએ તો હવે બસ અત્યારે મગફળી છે તો ખાલી સિંગતેલના જ વપરાશ છે એવું નથી. અત્યારે હાલ શિયાળો ચાલી રહ્યો છે તો જે ચીક્કીવાળા છે તો ચીક્કીવાળાની પણ બી ડિમાન્ડ સારી ક્વોલિટીની મગફળીની ચીક્કી બનાવવાની હોય તો એમાં પણ બી છે. તો અહીંથી હજી કદાચ 20-30 રૂપિયાનો વધારો આવી શકે.